નજીવા વેતન અને વધુ કામગીરી સામે કર્મચારીઓનો અવાજ. દાહોદમાં આરોગ્ય કર્મચારીઓએ પડતર માંગણીઓ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. દાહોદ જિલ્લાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી આશા ફેસિલિટેટર, આશા વર્કર અને સ્ત્રી આરોગ્ય સેવિકાઓ સહિતના કર્મચારીઓએ પોતાને વિવિધ પડતર માંગણીઓના નિરાકરણ માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કર્યું હતું. લાંબા સમયથી, દસ વર્ષથી વધુ સમય સુધી સેવા આપવા છતાં આ કર્મચારીઓ નજીવા વેતનથી કામ કરી રહ્યા છે અને તેમની પાસે વધારે કામગીરી કરાવવામાં આવી રહી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તેમણે સત્તાવાળાઓ સમક્ષ પોતાની વ્યથા રજૂ કરી હતી. આરોગ્ય વિભાગની બહેનોની મુખ્ય માંગણીઓમાં તેમના વેતનમાં વધારો કરવો, લઘુત્તમ વેતન ધારા મુજબ પગાર ચૂકવવો અને તેમની સેવાઓને કાયમી કરવી તે સામેલ છે. વધુમાં આ કર્મચારીઓએ ટેકો એપ દ્વારા કરવામાં આવતી તમામ ઓનલાઈન કામગીરી તાત્કાલિક અસરથી બંધ કરાવવા માટે વિનંતી કરી છે, જેથી તેમની કાર્યબોજ ઘટી શકે. તેઓએ સ્પષ્ટપણે માંગણી કરી છે કે તેમની પાસે કરાવવામાં આવતી કામગીરીના પ્રમાણમાં યોગ્ય વેતન ચૂકવવામાં આવે. આરોગ્ય વિભાગના કર્મચારીઓએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પોતાની માંગણીઓનું આયોજનબદ્ધ રીતે આવેદન સુપરત કર્યું છે. તેમના આ સામૂહિક આવેદનને કારણે જિલ્લાના વહીવટીતંત્રને આશા વર્કર અને સેવિકાઓના પડતર પ્રશ્નોની ગંભીરતાથી નોંધ લેવાની ફરજ પડી છે. કર્મચારીઓની આ રજૂઆતથી સ્પષ્ટ થાય છે કે આરોગ્ય ક્ષેત્રમાં ફાયાનું કામ કરતા કર્મચારીઓના હિત અને કલ્યાણ માટે સત્વરે યોગ્ય અને કાયમી ઉકેલ લાવવો જરૂરી છે.